થરાદ રાજપૂત સમાજની કન્યા છાત્રાલય ખાતે રાષ્ટ્રીય બાલિકા દિવસની ઉજવણી મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા કરાઈ, જેમાં ગુજરાત સરકાર દ્વારા મહિલા અને બાળ વિકાસ વિભાગ તેમજ ગૃહ વિભાગ, Police Base Support Centre, Police Station થરાદના રેખાબેન એલપીએ મહિલા સુરક્ષા અને ગુજરાત સરકારની મહિલાલક્ષી યોજનાઓ જેવી કે 181 helpline, C team, cyber crime helpline, વહાલી દીકરી યોજના, બેટી બચાવો બેટી પઢાઓ, મહિલા સ્વાવલંબન, સખી વન સ્ટોપ સેન્ટર, પીબીએસસી, મહિલા સશક્તિકરણ, દીકરીઓના ભવિષ્ય માટે ચિંતિત, મોબાઈલ ફોન ઉપયોગ તેમજ કુરિવાજ દૂર કરવા જેવી માહિતી આપી. ત્યારબાદ રાજપૂત સમાજના અગ્રણી ડીડી રાજપૂતે દીકરીઓ માટે શિક્ષણ જરૂરી છે અને ડોક્ટર રીતેશભાઈ પ્રજાપતિએ આરોગ્ય વિશે તેમજ ઉત્તમભાઈ માળી એડવોકેટે કાયદાકીય માહિતી આપી હતી. આ કાર્યક્રમમાં મહેમાન સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. ડીડી રાજપૂત, રાજપૂત સમાજના અગ્રણી ડોક્ટર રીતેશ પ્રજાપતિ, કાનજીભાઈ પ્રમુખ, રેખાબેન પરમાર, મહિલા અને બાળ વિકાસ વિભાગ તેમજ ગૃહ વિભાગ થરાદ, ઉત્તમભાઈ માળી, કાનૂની સેવા સત્તા મંડળ થરાદ, હાજાજી રાજપૂત પત્રકાર, હાજાજી સોલંકી, દશરથસિંહ ચૌહાણ સહિતના છાત્રાલયની વિદ્યાર્થીનીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ 24 જાન્યુઆરી બાલિકા દિવસ અંતર્ગત આજરોજ આપણે થરાદ ખાતે કન્યા છાત્રાલય ખાતે આજે આપણે આયોજન કરેલું છે, જેમાં દીકરીઓને શિક્ષણ, આરોગ્ય લેવલે કેવી રીતે આગળ શું ધ્યાન રાખવું, શું પ્રગતિ કરવી એ બાબતથી લઈને આજે આપણે રાજપૂત કન્યા છાત્રાલય ખાતે આજે આપણે દીકરી દિવસની ઉજવણી કરેલી છે.
Bureau report, Satyanirbhay News Channel.